જામનગરમાંથીફરી એકવાર રહેણાંક વિસ્તારમાંથી ઝડપાયું કૂટણખાનું. આધેડ યુવાન અને મહિલા સંચાલિકા ઝડપાઈ. પટેલ કોલોની વિસ્તારમાં શેરી નંબર નવમાં આવેલ ચિરાગ એપાર્ટમેન્ટમાં ગ્રાઉન્ડ ફ્લોરમાં એક નંબરના ફ્લેટમાં ધમધમતું હતું કૂટણખાનું ઝડપાયું. ભાડાના મકાન રાખી પચાસ વર્ષીય મહિલા બહારથી સ્ત્રીઓને મંગાવીને કૂટણખાનું ચલાવતી હતી. પોલીસના દરોડા દરમિયાન બે યુવાનો અલગ અલગ રૂમમાં બે સ્ત્રીઓ સાથે કડંગી હાલતમાં જોવા મળ્યા. દરોડા દરમિયાન જામનગર વિકાસગૃહ રોડ ઉપર રહેતા નિતેશ શાંતિલાલ વસા નામના ચોપન વર્ષીય આધેડ અને ધરારનગર વિસ્તારમાં રહેતા ફિરોજ અબ્દુલભાઈ ચૌહાણ નામનો પાંત્રીસ વર્ષીય યુવાન પકડાયો. Bureau report Pravin Chavda, Jamnagar.
Jamnagar city B division police station વિસ્તારમાં એક અ, ગઈકાલે ઇમોરલ ટ્રાફિક પ્રિવેન્શન એક્ટ ઓગણીસો છપ્પન મુજબની ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે. અ, બનાવની વિગત મુજબ અ, એક ચિરાગ એપાર્ટમેન્ટ, પટેલ કોલોની નવના છેડા પાસે આવેલું જે એપાર્ટમેન્ટ છે, તેમાં ગ્રાઉન્ડ ફ્લોર ઉપર જે આ કામના આરોપી બેન છે અ, વર્ષાબેન વાઇફ ઓફ સંજયભાઈ કિશોરભાઈ ધખાણ, આ બેન પોતાના ભોગવટાવાળા કબજાવાળા અ, ભાડેથી આપેલા મકાનમાં અ, એક અ, બહારથી બેન બોલાવી અને એ અ, અલગથી એક ગ્રાહક તરીકે આરોપી નીતેશભાઈ શાંતિલાલ વસાને બોલાવી પોતાના ભોગવટાવાળી જમીન, અ, જે મકાન છે એનું આ શરીર સુખ મળવા માટે કુટણખાનું ચલાવવા માટે આપેલા હોય, તો આ બાબતની ફરિયાદ સિટી બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં સોળ જીરો છ ઓબ્લિક પચીસથી the immoral traffic prevention act ઓગણીસો છપ્પનની કલમ અ, ત્રણ એક, ચાર એક અને પાંચ એક મુજબ અ, નોંધવામાં આવેલો છે અને આરોપીઓને અ, કાયદેસરની કાર્યવાહી આગળ ચાલુ છે.
કેટલા લોકોની અટકાયત છે અત્યાર સુધીમાં આ મામલે?
આ મામલે કુલ અ, અ, જે આરોપી છે નીતેશભાઈ શાંતિલાલ વસા, એમની અટક કરવામાં આવેલી છે અને જે વર્ષાબેન અ, સં- સંજયભાઈ કિશોરભાઈ દખાણ, એમને નોટિસ આપીને આગળની કાર્યવાહી ચાલુ છે.